બે જણા આવો.
કરે મન મોર બની થનગાટ કરે, હા, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. થોડીક મોજ કરીએ, જો તમે. હવે હસવું છે ને બધાને? હા. પણ રે જી આહાટ ઘુમીએ લુમીએ અમર વાદળ દેવળ સોવળિયા મગલાર મહેલીએ લાડ ગહેલ નીલ જલે ન જલે નળિયા. અંધરગાજ આકાશ કરે ધર ઉપર અપને સર ભરિયા. અજમલ ન તુતણ કુંવર આલણ સોઈ તણી ર આ ભરિયા મને સોઈ તણી ર આ ભરિયા મને સોઈ તણી રતન ભરિયા. એ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન કરે, હા, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. ક્યા બાત! કાંતિભાઈ, 22 તારીખે બેસતા વર્ષના ઘેરે બધાને પ્રણામ કરીને નીકળ્યા છે. માણસાની બાજુમાં આપણે કયું ગામ ન્યાલી શરૂ કર્યું હતું, હે, સણાસણા, સણાસણામાં શરૂ કર્યું, બરોબર? એને ઘેરે નથી ગયા. બસ મીઠું બોલો. આ હિન્દી ગીત છે, પણ આ લગ્ન ગીત છે. આ ગીત છે ને, એ લગ્ન ગીત છે. છોકરાઓ, યુવાન દોસ્તો, મારા ભાઈઓ, આ લગ્ન ગીત છે પણ હિન્દીમાં છે. આ પહેલા ફેરાનું ગીત છે. પેલો ફેરો જે બાકી હોય એને ખાસ કહું, આ ફેરો ફરો ને પેલો ફેરો ત્યારે મનમાં ગાજો, મનમાં ગાવાનું. તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મિતવા. એ જીવન સાથી, એ મિત્ર, એ બા બાપુજી, આપણે જ્યાં સુધી ભેળા રહીશું ને ત્યાં સુધી મીઠું મીઠું બોલશું. એવાનું વેણ કાઢો, કોઈના દિલને ઠેસ વાગે. એટલે આ પહેલા ફેરામાં ખાસ ગાવાનું. પછી તમારા ઘરવાળી કહેશે, શું કહેશે ઘરવાળી? આગે આગે ચલો તુમ, પીછે પીછે ગીત મિતવા. જેમ છેલ્લે ફેરે આગળ થાય ને, ભગવાન કૃષ્ણ યમુનાને કાંઠે એક મોટો પથ્થર હતો, એની ઉપર બેસતા. રાધાજીને મળવાનું ઠેકાણું ન્યા, બહુ મોટો પાણો હતો. મેં જોયેલો. હું તેથી બહુ નાનો, 11 વર્ષનો.
ભગવાન કૃષ્ણ બેઠા બેઠા ત્યાં વાહણી બંસરી વગાડતા, રાધાજી એના ગોઠણ ઉપર આમ માથું રાખીને લીનથી સાંભળતા. પણ એક દી એવું બને છે, રાધાને પથ્થર ઉપર બેસાડે છે, ભગવાન કૃષ્ણ પગ પાસે બેસે છે અને રાધાને વાહળી આપે છે, બંસરી આપે છે. તમે ભાગશાળી છો બધા એટલે વાત કરું છું. રાધાને બંસરી આપે છે, લે રાધા તું વગાડ્યા છે. કૃષ્ણ એ રાધાના ગોઠણ ઉપર જા, ગોપાલ ગોવિંદ, હા રાધા, તારો કનૈયો કાલે ગોકુળ મૂકે છે, કાકો અક્રૂર મને તેડવા આવ્યા છે, કાલે હું મથુરા જાઉં છું, પાછા ક્યારે આવશો? નથી જાણતું. તો હું શું કરું? રાધા સાંભળ, જે મને પ્રેમ કરનારો હોય ને એ જ મારી વાહળી રાખી શકે. એટલે આજથી કૃષ્ણ કોઈ દિવસ આ વાહળી નહીં લે, આ વાહળી હું તને દેતો જાઉં છું. એ રાધાને વાહળી દઈને વયો ગયો બાપ. એ વાહળીના તમે પૂજારી છો. મારો કહેવાનો સૂર્ય છે, એ બંસરીના તમે પૂજારી છો. ગમે સમય પટુકા ગ્રહો સાન હુકો હુવો સુજાન, પ્રીતમ પ્યારે યુ કહો પટુકા તજુ યા પ્રાણ. ભગવાન કૃષ્ણ જાતા હતા ત્યારે આ પીતાંબર લઈ લીધું એનું. પેલા કીધું રાધા મારો છેડો મૂકી દે. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ઘેલાને કણમાં વહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. કેવો શબ્દ છે મોતીભાઈ, આ આપણા પ્રાચીન લોકગીતો છે. એ આજ મેળે મળેલ પાછા, મતલબ અત્યારે જે પ્રસંગ આવે પાછો કાલ નહીં આવે, આનાથી હારો આવે. હું એમ નથી કહેતો કે આનાથી હારો આવો નહીં આવે. અત્યારે શું હુકમ થાય છે બસ એ ઝીલી લ્યો.
એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. એકના એક પવનમાં, એકની એક હવામાં બીજો શ્વાસ ન લઈ શકે. આમ શ્વાસ લ્યો ને છોડો તો પવન તો ક્યાંય વયો ગયો. એકની એક નદીના પ્રવાહમાં બીજી ડૂબકી ન મારી શકો. ગંગામાં જાવ ને, યમુનાજીનું આમ જળ હાથમાં લ્યો લ્યો તો બીજો હરી ગયો છે. એમ વિચારના વંટોળિયા આવ્યા કરતા હોય, મોજનો વિચાર આવે ને ત્યારે લેર લૂંટી લેવી. વાત આ છે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. એકવાર વેણ મારું નીકળી ગયું, પાછું નહીં વળે. પછી તો અમુક કહેતા હોય કે અમે અમારા
આપણે બધા પાત્રો લઈને આવ્યા છે. હું તમારે સામે પ્રોગ્રામ કરવાનું પાત્ર લઈને આવ્યો છું, આ તબલા વગાડવાનું પાત્ર લઈને આવ્યો છું. સાઉન્ડ બહુ સારા છે હો, ખરેખર તાળીઓથી એકવાર બધા. શું નામ છે સાઉન્ડનું ભાઈ? હા, બહુ ઝીણું એવું નામ છે, Vinu sound. Vinu સાઉન્ડને તાળીઓથી વધાવો. અને દીકરો બહુ ડાયો છે સાહેબ, ખરેખર. આમ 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 ઈશારો કરી તો સમજી જાય બધું. કારણ કે પહેલી વાર મળ્યા હોય અને એમાંય અમારામાં સેટિંગ કરવું ને સાહેબ એ બહુ અઘરું. કારણ કે હું ક્યારે ગાવા મળું, ક્યારે બંધ થાવ, ક્યારે બોલવા મળું. બોલવામાં પીચનું માઇક અલગ જોવે, ગાવામાં ઇકો અલગ જોવે. એટલે એને સતત ને સતત જેમ પાયલોટને
मन मेरा बोले राधे कृष्णा, तन मेरा बोले राधे कृष्णा।
मन मेरा बोले राधे कृष्णा, तन मेरा बोले राधे कृष्णा।
आँख मेरी बोले राधे कृष्णा, श्वास मेरी बोले राधे कृष्णा।
आँख मेरी बोले राधे कृष्णा, श्वास मेरी बोले राधे कृष्ण।
जय जय राधा
राधे
राधा
राधे राधे
राधा रमण कृष्ण बोल, जय जय राधा रमण श्री बोल।
जय जय राधा रमण कृष्ण बोल, जय जय राधा
जय श्री राधे।
સમસ્ત દોષ શોષણ, સમસ્ત લોક પોષણ, સમસ્ત ગોપમાનસ નમામિ નંદલાલસમ.
ભજે વ્રજેકમંડલમ સમસ્ત પાપખંડનમ સમસ્ત ચિત્તરંજનમ તદેવ નંદનંદનમ.
ભુવોપરાવતારકમ ભવાબ્ધિકર્ણધારકમ યશોમતી કિશોરકમ નમામિ ચિત્તચોરકમ. ત્રિગ્રંથકાંતમંદિરમ સદા સુનાન સંગિનમ દિને દિનેન વલ્લભમ નમામિ નંદસંભવમ.
ભજે વ્રજેકમંડલમ સમસ્ત પાપખંડનમ સમસ્ત ચિત્તરંજનમ તદેવ નંદનંદનમ.
ગુણાકરં સુખાકરં કૃપાકરં શ્રીપાકરં સુરત્નસન્નિકંદનં નમામિ ગોપનંદનં. નવીન ગોપનાગરં નવીન કેલિલંપટં નમામિ મેઘસુંદરં તડિત્કવાલસત્પટં.
ભજે વ્રજેકમંડલમ સમસ્ત પાપખંડનમ સમસ્ત ચિત્તરંજનમ તદેવ નંદનંદનમ.
સમસ્ત ગોપનંદનમ હૃદંતમેઘમોદનમ નમામિ કુંજમંજરમ પ્રસન્નમાનશોભનમ નિકામકામનાયકમ ત્રિકંઠચારુ.